નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall ગોંડલ. ખેડૂત મિત્રો, આજે આઠમા મહિનાની બીજી તારીખ છે અને મગફળીના ખેતર વિશેની મારે વાત કરવી છે. અત્યારે વિસ્તાર વાઇઝ અલગ અલગ વિસ્તારોની અંદર તમે મગફળીનો ઘેરો જોશો તો કોઈક સારો દેખાતો હશે, પણ 40, 50, 60% ઘેરા જે છે એ આમ નભરવાય, એ પાંદડાની અંદર ખુમાસ ના હોય એવું તમને જોવા મળતું હશે. આના પાછળના બે કારણ છે. એક કારણ છે પાણી. અલગ અલગ વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ પડે છે એટલે ઘણા ખેતરની અંદર મગફળીનો પાક જે છે, હળવી જમીન હોય ત્યાં પાણીની ખેંચ અનુભવે છે. બીજો જે પ્રશ્ન છે એ કથીરીનો છે. મગફળીની અંદર આ વર્ષે કથીરીનો ઉપદ્રવ જે છે એ વધતા ઓછા પ્રમાણમાં ખૂબ જ વધારે જોવા મળ્યો છે. અલગ અલગ એરિયા વાઇઝ છે. એક જ ગામની અંદર અમુક સીમની અંદર પ્રશ્ન વધારે હોય તો અમુક સીમની અંદર નથી. ખાસ કરીને ગિરનાર 4 અને ગિરનાર 5 મગફળીની અંદર આ ઉપદ્રવ વધારે છે. તો જ્યારે મગફળીની અંદર આગળ છંટકાવનું આયોજન કરો ત્યારે તમારે એની અંદર કથીરીનાશક દવાનો ઉપયોગ કરવાનો છે. એની અંદર ફેન પાયરોક્ઝીમેટ જે છે એ પંપે 25થી 30 એમએલ પ્રમાણે અથવા તો પ્રોપર ગાઈડ જે છે એ પંપે 30થી 35 એમએલ પ્રમાણે, નાગાર્જુન કંપનીનું પાયરીડા બેન બુસી જે આવે છે એ પંપે 15થી 20 ગ્રામ પ્રમાણે અને એની સાથે સલ્ફર 80% જે છે એ પંપે 50થી 70 ગ્રામ પ્રમાણે રાખશો તો સલ્ફર તત્વ જે છે, સલ્ફર 80% જે છે એ કથીરી નાશકની સાથે સાથે ફૂગનાશકનું પણ કામ કરશે. આ જે છે, આ સિવાય તમે એક બીજું એ પણ વિચારી શકો છો, માનો કે મગફળીની અંદર ઈયળનાશક દવાનો છંટકાવ કરવો છે તો એની અંદર તમે એમાબેક્ટિન બેન્ઝોએટ, આપણે જે પ્રોક્લેમ મમરી આવે છે, એ 10થી 12 ગ્રામ પ્રમાણે છંટકાવમાં લેશો તો એ પણ અમુક અંશે કથીરીને નાથવાનું જે છે એ કામ એ ઝેર કરે છે. તો ખાસ મગફળીની અંદર તમારે આગળના સમયગાળાની અંદર આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ઘણા ખેતરોની અંદર વધારે ઉપદ્રવ છે, ઘણામાં ઓછો ઉપદ્રવ છે, પણ આ જે ઉપદ્રવ છે એને ધ્યાનમાં રહેવાનું છે. એનું જે પાંદડું છે એ નીચેની બાજુ ભૂંગળું વરી જતું હોય છે અને નીચે પાંદડાની નીચે તમે જોશો તો આપણે કેમ રાતળિયો આવ્યો હોય એવો પ્રશ્ન તમને જે છે એ પાંદડું બતાવશે. તો આનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે ખેડૂત મિત્રો પાસે પાણીની સુવિધા છે અને હળવી મધ્યમ જમીન છે એવા ખેડૂતોએ મગફળીની અંદર પિયત આપવાનું પણ ચાલુ કરી દેવાનું છે. આવી જ સારી માહિતી માટે Khedut Mall YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને Khedut Mall application play સ્ટોરમાં જે છે એના દ્વારા ખેતીની માહિતી મેળવતા રહો. આભાર.